Usefulness of social media tools in library. Facebook, જેમાં લાઇબ્રેરી પેજ બનાવી નવા પુસ્તકો, ઇવેન્ટ અને વર્કશોપ વિશે પોસ્ટ કરવી. ઓનલાઈન પોલ, ક્વિઝ દ્વારા યુઝર એન્ગેજમેન્ટ વધારવું. કરંટ અવેરનેસ સર્વિસ અને એસડીઆઈ એલર્ટ આપવા. લાઇબ્રેરી ગ્રુપ, જેમાં વિદ્યાર્થીઓ અને શોધકો ચર્ચા માટે. ઉદાહરણ તરીકે, ન્યૂ અરાઇવલ્સ ઇન લાઇબ્રેરી નામનો પોસ્ટ દર અઠવાડિયે કરવો. બીજું છે વીચેટ, જેનો ઉપયોગ ખાસ કરીને ચાઇના અને એશિયાઈ દેશોમાં લોકપ્રિય છે, જેમાં લાઇબ્રેરી એનાઉન્સમેન્ટ્સ, બુક રિન્યુઅલ્સ માટે notification, chat based reference service તથા ઈ રિસોર્સ એક્સેસ માટે ક્વિક લિંક્સ મળે છે. ઉદાહરણ તરીકે, વપરાશકર્તા લાઇબ્રેરી ચેટબોટને પ્રશ્ન પૂછે છે અને તરત જ જવાબ મળી રહે છે. ટ્વિટર, જેનો ઉપયોગ જોઈએ તો શોર્ટ અપડેટ માટે લાઇબ્રેરી અવર્સ, ન્યૂ જર્નલ્સ વિશે માહિતી આપી શકાય. કરંટ અવેરનેસ અને SDI service, live event update જેમ કે વર્કશોપ અને વેબિનારની માહિતી. અકાડમિક ડિસ્કશન દ્વારા રિસર્ચ નેટવર્કિંગ ઊભું કરવું. ઉદાહરણ તરીકે, લાઇબ્રેરી અપડેટ હેશટેગથી નવી માહિતી પોસ્ટ કરવી. ઇન્સ્ટાગ્રામ, તો ઉપયોગ જોઈએ તો લાઇબ્રેરી ઇવેન્ટ, એક્ઝિબિશન્સના ફોટો અને રીલ્સ શેર કરવા. રેર બુક્સ અથવા મેન્યુસ્ક્રિપ્ટ્સના ઇમેજ દર્શાવવા માટે. સ્ટોરી હાઇલાઇટ્સ જેમ કે library tips, e resource access guide. Youth engagement માટે ક્રિએટિવ આઉટરીચ. ઉદાહરણ તરીકે, book of the week post Instagram પર. વોટ્સએપ, ઉપયોગ જોઈએ તો રેફરન્સ ઇન્ક્વાયરી તથા આસ્ક લાઇબ્રેરિયન સર્વિસ તરીકે. Due date reminders, study group માટે રીડિંગ મટીરિયલ શેર કરવું. ડોક્યુમેન્ટ ડિલિવરી સર્વિસ એટલે કે પીડીએફ આર્ટિકલ્સ મોકલવા. ઉદાહરણ તરીકે, વોટ્સએપ બ્રોડકાસ્ટ લિસ્ટ દ્વારા તમામ વિદ્યાર્થીઓને લાઇબ્રેરી સર્ક્યુલર મોકલવું. ફેસબુક મેસેન્જર, જેમાં ઉપયોગ જોઈએ તો લાઈવ ચેટ રેફરન્સ ડેસ્ક તરીકે, સીઆઈએસ અને એસડીઆઈ એલર્ટ આપવા માટે, લાઇબ્રેરી ઓપનિંગ અને ક્લોઝિંગ ટાઈમ તથા એનાઉન્સમેન્ટ માટે, પર્સનલાઇઝ આસિસ્ટન્ટ ટુ સ્ટુડન્ટ્સ. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થી "Is this book available?" પૂછે, તરત જ લાઇબ્રેરિયન જવાબ આપે. યુટ્યુબ નો ઉપયોગ જોઈએ તો લાઇબ્રેરી ઓરિએન્ટેશનના વિડીયો મૂકવા, ટ્યુટોરિયલ્સ જેમ કે how to use OPAC database અને સાઇટેશન ટૂલ્સના વિડીયો મૂકવા, ઓથર ટોક તથા બુક રિવ્યૂઝ અપલોડ કરવી, ડિજિટલ એક્ઝિબિશન અને રેકોર્ડેડ લેક્ચર મૂકવા, કમ્યુનિટી લિટરસી પ્રોગ્રામ્સનું આયોજન કરવું. ઉદાહરણ તરીકે, how to use Shodhganga વિષય પર ટ્યુટોરિયલ વિડીયો મૂક્યો. LibraryScience ક્ષેત્રે સામાન્ય મહત્વ જોઈએ તો પ્રમોશન, જેમાં લાઇબ્રેરી સર્વિસનું પ્રચાર અને પ્રસાર કરવો. યુઝર એન્ગેજમેન્ટ, તો વિદ્યાર્થીઓ તથા શોધકો સાથે સતત સંપર્ક કરવો.
કરંટ અવેરનેસ, તો નવા સંગ્રહ અને ઇવેન્ટ્સની માહિતી આપવી. કોલાબરેશન, તો રિસર્ચર્સ વચ્ચે નેટવર્કિંગ કરવું. લર્નિંગ સપોર્ટ, તો ટ્યુટોરિયલ્સ, ગાઈડ્સ અને ટ્રેનિંગ મોડ્યુલ બનાવવા. આઉટરીચ, જે લાઇબ્રેરીને લોકલથી ગ્લોબલ સ્તરે પહોંચાડે છે. નિષ્કર્ષ જોઈએ તો Facebook, WeChat, Twitter, Instagram, WhatsApp, Messenger, YouTube લાઇબ્રેરીને વધુ ઇન્ટરેક્ટિવ, મોડર્ન અને યુઝર ફ્રેન્ડલી બનાવે છે. તે LibraryScience ક્ષેત્રે reference service, current awareness, HDI, library promotion અને ટ્યુટોરિયલ, રિસર્ચ કોલાબરેશન માટે અગત્યનું સાધન છે.